સત્તર તારીખે છૂટાછેડા નાના કોઈ ગેરસમજ ના કરતા મિત્રો મારા છૂટાછેડા નહીં પરંતુ મારી ડેબ્યુ ફિલ્મ છૂટાછેડા આવી રહી છે સત્તર જાન્યુઆરીએ આયોજિત છૂટાછેડા ફિલ્મ માટે ડિનર વિથ સુપરસ્ટાર કાર્યક્રમમાં ફિલ્મના કલાકારો હિતુ કનોડિયા મોના થિબા કનોડિયા અરવિંદ વેગડા યોગેશ જીવરાણી ભાવિકા ખત્રી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો ફિલ્મના પ્રોડ્યુસર મનીષ પટેલ ડાયરેક્ટર અખિલ કોટક તથા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ચહેરાઓ તેમજ દિગ્ગજ કલાકારો જેવા કે મૌલિક ચૌહાણ સપના વ્યાસ દીપક અંતાણી સુનિલ વિશ્રાણી અત્રીશ ત્રિવેદી પાર્થ મધુકૃષ્ણ જય પાંડ્યા હર્ષિદા પાણખાણિયા નિશીત બ્રહ્મપટ ધારેશ શુક્લા હિતેશ ઠાકર વગેરે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા શું ભાઈ સૌથી પહેલા તો કોંગ્રેસો એ રોલ મળી રહ્યા છે તમને બહુ જ અલગ અલગ ટાઈપના રોલ તમે કરી રહ્યા છો બહુ જ ઇમ્પ્રેસિવ આ ટાઇટલ વિશે શું કહેવું છે ટાઇટલ અઘરું છે એટલે વી આર નોન હું ને મોના નોન એઝ ધ લવિંગ કપલ પાવર કપલ આ તે બધા નામ આપે છે અને અચાનક દસ વર્ષ પછી મોનાના કમબેક ફિલ્મ થઈ રહી છે ને એમાં પાછું છૂટાછેડા એટલે બધા લોકોએ ખૂબ સવાલો યાર વેરી સરપ્રાઇઝિંગ ફોર ઓલ પણ એ શોક વેલ્યુ એવી છે ને કે જેના લીધે લોકો જાણવાની કોશિશ કરે છે કે એવું શું છે બટ ઇટ ઇઝ સચ અ લવિંગ ફિલ્મ ઇટ ઇઝ સચ અ બ્યુટિફુલ પોઈટ્રી કાઇન્ડ ઓફ ફિલ્મ કે જે લોકો જ્યારે જોશે અને જેમ તમે કીધું કે વર્સટાઇલ ડિફરન્ટ ડિફરન્ટ કેરેક્ટર્સ હું કરું છું આ એનો જ પાર્ટ છે જો મેં વશ કરી હોય કે જો મેં કમઠાણ કરી હોય કે જો મેં ત્રણ એક્કા કરી હોય કે હવે ફાટીને આવશે કે થર્ટી કરી હોય તો એ શ્રૃંખલાની અંદર એક અલગ પાછું એક કિરદાર આવી જશે જે લોકોને જોવાની ખૂબ મજા આવશે અને અફકોર્સ મારીન મોનાની કેમિસ્ટ્રી જોવાની તો ખરેખર મજા આવશે ઘડી ઘડી ભૂલી જતો હતો કે હું શૂટિંગ કરી રહ્યો છું કારણ કે મોના સાથે જ શૂટ કરવાનું હોય એટલે કમ્ફર્ટ લેવલ અલગ ટાઈપનું હોય કેમિસ્ટ્રી અંડરસ્ટેન્ડિંગ બધું અલગ ટાઈપનું હોય એટલે પછી પોતાની જાતને આમ જગાડવું એ જ ઘરે નથી તો એ શૂટિંગ કરી રહ્યો છે સામે એક એક્ટ્રેસ છે બીજી વાત શું છે હું ને મોના આમ બહુ કોમ્પિટિટિવ છે અમે બંને એ પહેલેથી અમે વીસ પિક્ચરો કરી આ અમારી કદાચ એનાથી એકવીસમી બાવીસ ફિલ્મ છે સાથે તો અમે લોકો બહુ કોમ્પિટિશન પહેલેથી કરતા હતા એટલે એ કન્ટિન્યુ રાખ્યું અમે પછી સેટ બી તારી કમબેક હશે બટ મને મારું નામ ને મારું કરિયર અત્યારે પબ્લિક અલગ રીતે મને જાણે છે એટલે આઈ વિલ નોટ એટ ઓલ કે તું મારી વાઈફ જેટલું જરા પણ ઓછું નહીં કરું સો શી વોઝ લાઈક લેટ સી વૂડ ડઝ એટ એટલે આવી રીતે કોમ્પિટિટિવ એક સ્પાર્ક સાથે અમે બંને પરફોર્મ કર્યું રિયલ લાઈફમાં એક હેપી કપલ અને રિયલ લાઈફમાં આ ટાઇટલ નીચે કામ કરું કેટલું અઘરું પડ્યું સી રિયલ લાઈફમાં યસ વેરી હેપી એન્ડ રોમેન્ટિક કપલ એન્ડ વી વર પ્લેઇંગ અવર કેરેક્ટર્સ બહુ જ મજા આવી દસ વર્ષ પછી અમે સાથે ફરીથી કામ કર્યું બહુ ડિફિકલ્ટ અમારી માટે આ ચેલેન્જિંગ રોલ હતો એટલે અમે પાછળથી હોમવર્ક કર્યું હતું યુ નો બિફોર કમિંગ ઓન ધ સેટ કે મારું કેરેક્ટરનું નામ કાવ્યા છે તો સપોઝ કા કાવ્યમાં મોના એઝ કાવ્યા હોત તો શું બિહેવ કરત કેવી રીતે ફીલ કરત હાઉ શી વુડ ફીલ યસ તો મને એમ થાય કે જો હું આ કાવ્યા હોઉં અને મારી ઉપર આ બધું થતું હોય તો મને કેવું ફીલ થાય સો એન્ડ ઓવર ધ યર્સ મેચ્યોરિટી આવે યુ નો વિથ ધ એજ વિથ ધ આટલી બધી ફિલ્મો કર્યા પછી જે એક અન્ડરસ્ટેન્ડિંગ યસ એક્સપિરિયન્સ અને અમારા બે વચ્ચે એ વધારે પડતી હા વધારે મૅચ્યો ્યોરિટી અન્ડરસ્ટેન્ડિંગ કેમિસ્ટ્રી આ બધું જ ઇન્ક્રીઝ થાય એટલે કહેવાની જરૂર ન પડે આંખના ઇશારાથી જ બધું થઈ જાય એટલે બહુ જ મજા આવી બટ હી ઇઝ અ વેરી બિગ કોમ્પિટિશન યુ નો એટલે એમની સાથે એક ફ્રેમમાં એક્ટિંગ કરવી અને દેખાવવું ઇટ્સ વેરી ચેલેન્જિંગ ફોર મી અત્યારે જે પ્રકારના એમને ડિફરન્ટ ડિફરન્ટ રોલ્સ મળે છે ને એમની સાથે જે રીતે એ જે એઝ એન એક્ટર એમનામાં જે ચેન્જ આવ્યો છે અને એમની સાથે હું મને ડર લાગતો હતો એમની સાથે કામ કરતા કે હું દેખાઈશ કે નહીં મારું પરફોર્મન્સ દેખાશે કે નહીં સો આઈ વોઝ વેરી વોરિડ બટ તમે પિક્ચર જોઈને કહેજો કેવું લાગ્યું બટ યસ મેં બહુ મહેનત કરી છે આઈ રિયલી વર્કડ હાર્ડ અને બહુ મારા દિલની કરીબ છે આ ફિલ્મ ઇટ્સ વેરી સ્પેશિયલ ફોર મી બિકોઝ આઈ લવ ધ સબ્જેક્ટ ઇટ વોઝ વિથ હિતુજી એન્ડ ધ બ્યુટિફુલ સોંગ્સ ઇટ્સ લાઈક અ પોઈટ્રી વેન યુ ઇલ વોચ અ મૂવી તમને એમ લાગશે કે આ એક કવિતાની જે મને આ સ્ટ્રોંગ નેગેટિવ વર્ડ તમે કહો છો બટ ઇટ હેઝ અ મેસેજ ઇટ હેઝ અ વેરી બ્યુટિફુલ મેસેજ કે લગ્ન જીવનમાં ધીરજની સમજદારીની ચર્ચા કરવી મિસર કમ્યુનિકેશન

ફિલ્મના કલાકારો દ્વારા માહિતી આપવામાં આવી હતી જેનું સંપૂર્ણ પ્રેસ અને મીડિયા મેનેજમેન્ટ શ્રી શારદા કમ્યુનિકેશનના આનંદ દોશી દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ શહેરના હાજર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે ફિલ્મ વિશે કેટલીક રસપ્રદ વાતો કરવામાં આવી હતી દર્શક મિત્રો સત્તર એ છૂટાછેડા ફિલ્મ આવી રહી છે એમના ડિરેક્ટર અખિલ કોટક આપણી સાથે હાજર છે અખિલભાઈ છેડા મૂવી વિશે અમારે જાણવું છે અને એના અનુભવો ખાટા મીઠા અનુભવો શેર કરો છેડા એક સરસ મજાનું ફેમિલી મૂવી છે નામથી તમને એમ લાગતું હશે કે ભાઈ છેડા પણ એકચ્યુઅલી એવું છે કે એ ક્યુરિયોસિટી ઊભી કરવા માટે તમે આવું ટાઈટલ રાખેલું છે કે છૂટ્ટાછેડા ટાઈટલ એટલું ઓલું જ એટ્રેક કરે માણસોને કે પિક્ચર જોવા જાય પણ બિલીવ મી આ પિક્ચર જોયા પછી તમને લોકોને એમ લાગશે કે ભાઈ છૂટાછેડા ન લેવાય અને ઘણા બધા એવા હશે કે છૂટાછેડા લેવાની કગાર પર હશે પણ અમારું પિક્ચર જોયા પછી નહીં લે આપણા એક કોઈ પણ રિલેશનમાં ને નાના મોટા મતભેદ થતા હોય છે એનો મતલબ એમ નથી કે આપણે છૂટા થઈ જાય એનો મતલબ એમ છે કે ને પ્રેમથી આપણે એનું સોલ્યુશન લાવીએ તો ધીસ ઇઝ ધ મેઇન થિંગ વી આર પ્રેઝન્ટિંગ ઇન અવર મૂવી તમને મૂવી માટે છૂટાછેડા જ નામ કેમ સિલેક્ટ કર્યું છે એના પરથી કોઈ અનુભવ એવો છે કે કોઈ એક્સપિરિયન્સ મીન્સ કોઈનો સાંભળેલો છે છૂટાછેડા નામ કેમ લીધું આપણે બસ જો તમને કેટલી ક્યુરિયોસિટી છે બસ આ ક્યુરિયોસિટી ઊભી કરવા માટે તમે આ નામ રાખ્યું છૂટાછેડા કે બધા માણસોને એમ થાય કે ભાઈ શું હશે શું હશે બસ એ જ થઈને તમે જોવા આવો થિયેટરમાં સત્તરમી જાન્યુઆરીથી કે વોટ ઇઝ ધીસ તમને બહુ મજા આવશે ફૂલ ફેમિલીને એટલી મજા આવશે બધી એજના ઓડિયન્સ માટે આ પિક્ચર છે ત્યાર બાદ સહુ કલાકારો સાથે ફોટો સેશન કરવામાં આવ્યું હતું અને સાથે મળીને ડિનર લેવામાં આવ્યું હતું તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ પ્રકારનો પ્રયોગ એક નવતર પ્રયોગ છે જેની ખાસ સિન્ડોમ લીવાય છે. છૂટાછેડા મૂવીમાં આપનો શું રોલ છે અને આપણે જે સોંગ ગાયું છે એ વિશે અમારે જાણવું છે. વાવ આ બે વાત થઈ ગઈ કારણ કે છૂટાછેડા ફિલ્મમાં અંદર મે ફૂલ ફ્લેજ એક્ટર તરીકે કામ કરેલું છે. અને બીજી જે અમારી ફિલ્મ આવે છે એની અંદર મે સિંગર તરીકે કામ કર્યું છે. એમ આપણે દુવાયત રોડીવાજે પરંતુ આની અંદરની મજાની વાત એ છે આ જે વાત છે છૂટાછેડા તમે આજનો છાપું ખોલો ને તો તમને એવો તો કિસ્સો મળી જે છૂટાછેડા વાળી વાતનો હવે નાના નાનાનું બાળક હોય નાના નાના બાળકનું તો વાત ન કેવી જોઈએ પણ ટૂંકમાં કહેવા મતલબ એમ છે કે જે લોકો સમાચાર પ્રત્યે વાત એની અંદર આપણે જોઈએ કે ફલાણા એક્ટરનું થયું ફલાના બિઝનેસમેનના થયા ફલાણાના છૂટાછેડા થાય તો લોકોને તો ક્યુરિયો થતી હોય કે છૂટાછેડા આટલા ઇઝીલી કેમ થાય છે બેઝિકલી વાત એવી હોય છે જ્યારે હાઈ પ્રોફાઇલ લોકોનો થતું હોય ત્યારે તો બહાર દેખાતું હોય છે પરંતુ સમાજની અંદર આ એક સમાજ વ્યવસ્થાની અંદર આ એક એક નેગેટિવ બાબત છે છૂટાછેડા સમાજ વ્યવસ્થા આપણી ભારતની સંસ્કૃતિમાં ખૂબ જ અદ્ભુત હોય છે એમાં છૂટાછેડા આજની તારીખમાં જેનું પ્રમાણ વધ્યું છે તો એ વિષયને લઈને છૂટાછેડા કયા કયા કારણોથી થતા હોય છે શું છે કોઈ નાની નાની બાબતો ચૂકી જવાતી હોય જેના કારણે થતું હોય એટલે અમે એકથી બે બાબતો જે છે એની પર પ્રકાશ પાડ્યો છે આની અંદર કે સંબંધોની જે જે સુંદરતા જે છે ને એ આ ફિલ્મની અંદર બતાવાય છે એમાં પણ રિયલ લાઈફના કપલ અને રિયલ લાઈફના કપલ એવા હિતુભાઈને મોના ભાવી કે જેમણે એની અંદર લીડ કેરેક્ટર કર્યું છે અને આ જે વાર્તા ગૂંથાય છે એમાં મને જે રોલ મળ્યો છે હિતુભાઈના બિઝનેસ પાર્ટનર એમના ખાસ મિત્રનો મળ્યો છે કે જે દરેકે દરેક બાબત આવીને મારી સાથે ચર્ચા કરતા હોય મુશ્કેલીમાં હોય ત્યારે મારી સાથે વાત કરતા હોય અને હું એને કહેતો હોય કે આવું કંઈ હોવું જોઈએ આ કેમ આમ છે વેર ઇઝ મારું પાત્ર સિંગલ છે શું બરાબર છે હું સિંગલ છું પરંતુ હું વાત કરતો મિત્ર તરીકે કે યાર કંઈક વસ્તુ એવી હશે કે કંઈક આવી બધી વાતો કોમેડી બહુ અલગ અલગ એંગલ છે કોમેડી છે એની અંદર મારા કેરેક્ટરની અંદર મેચ્યોરિટી બતાવી છે મારા કેરેક્ટરની અંદર થોડું ફન છે અને એક સારા મિત્ર તરીકેની ભૂમિકા આ ફિલ્મની અંદર મને નિભાવવાનો મોકો મળે છે મજાની બાબત એ છે કે હિતુભાઈ તો ખૂબ જ અનુભવી છે મારા માટે તો હજુ પાપા પગલી છે ફિલ્મોની અંદર એક્ટિંગની અંદર પરંતુ આમાં એમની સાથે મને શીખવા જે મળ્યું એ અદભુત મને શીખવા મળ્યું છે એમને એક્ટિંગની જે સ્કિલ છે હું એમને સેલ્યુટ કરું છું અને એમની પાસેથી જે મને ટીપ્સ મળી જેના કારણે મને એમ લાગે કે હું ઘણું બધું શીખી શકીશ અને એ બાબત એમની સાથે કામ કરતા મને અનુભવ થયો પણ આ ફિલ્મ જે છે એ મને લાગે છે કે સમાજની અંદર એક દર્પણનું કામ કરશે દર્શક શું દર્શક મિત્રોને હું કહીશ કે થોડું ધીરજ ધરો થોડી સહનશીલતા હંમેશા એમાં સ્ત્રીઓમાં તો ખાસ કારણ કે સહનશીલતાની મૂર્તિ મુર્ત હોય છે તો એ લોકોએ સહનશીલતા થોડી રાખવી ખાટા મીઠા અનુભવો વાસણો ખખડવાના અનુભવો તો થતા રહેવાના છે કોઈ પણ સંબંધમાં છે પરંતુ એ એનો એન્ડ નથી મે બી એ શરૂઆત પણ હોઈ શકે તો સંબંધોને થોડી જીણવતાથી થોડી પ્રેમથી અને થોડું દિમાગ વાપર્યા વગર થોડું છોડી દેવા જોઈએ દિલથી વિચારી કરીને જવા દેવા જોઈએ તો મને લાગે છે કે છૂટાછેડા એ સમાજની અંદર આજે આપણે દૂષણ લાગે છે કદાચ બની શકે આ ફિલ્મ જોયા પછી ઘણા બધા કપલ્સની અંદર ફેરફાર થાય છે